છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ભાઈ, ઘરની બહાર નીકળો તો કફન સાથે લઈને નીકળજો. વીટીવી ન્યૂઝ છેલ્લા એક મહિનાથી રાજ્યના દરેક ખૂણે ખાડારાજ સામે મુહિમ ચલાવી રહ્યું છે. મેજર ટેપથી સરકારને રસ્તાઓ પર જીવલેણ ખાડા માપીને પણ બતાવી રહ્યું છે, પરંતુ ન તો માર્ગ મકાન વિભાગના અધિકારીઓના પેટનું પાણી હલી રહ્યું છે કે ન તો સરકારના કોઈ નેતાઓનું કે ન તો નેશનલ હાઈવે ઓથોરિટીનું. સ્માર્ટ રસ્તાની વાતો કરનારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ હાલના સમયમાં એક વખત નેશનલ હાઈવે 48 પર મુસાફરી કરવી જોઈએ, કારણ કે તેમના પેરિસ જેવા રસ્તા પર પડેલ ખાડાઓએ આજે એક જિંદગી છીનવી લીધી છે.
આ મર્ડર છે, મર્ડર. આ એક રીતે જોવા જાવ તો આ મર્ડર છે.
એ તો બધી જાડી ચામડીઓના અધિકારી છે સાહેબ, એ જિંદગીમાં નહીં આવે. એ લોકોને ઘરે કઈ થશે ને તો ખબર પડશે એ લોકોને.
સમય ખરાબ છે, રસ્તા ખરાબ છે, ઘરેથી નીકળો તો કફન સાથે રાખજો, કારણ કે આ સરકારના રાજમાં કોઈ પણ રસ્તે જનારને કફનની જરૂર પડી શકે છે. આવું કેમ કહેવું પડે છે? તો જરા વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે 48 પરના અકસ્માતને જોઈ લો. કઈ સમજાયું? ન સમજાયું હોય તો ધ્યાનથી આ વિડીયોને જુઓ. એક બાઇક ચાલક હાઈવે પરથી પસાર થઈ રહ્યો છે. આગળ ખાડો આવતા તેના બાઇકનું વ્હીલ ખાડામાં પડે છે અને ચાલકનું બેલેન્સ ન જળવાતા તે ખુદ નીચે પટકાય છે. તેવામાં પાછળથી યમદૂત બનીને આવતી એક ટ્રક તેના પર ફરી વળે છે. માત્ર 8 સેકન્ડમાં બાઇક ચાલકનો જીવ જતો રહે છે. બાઇક ચાલકનું નામ કનુભાઈ પટેલ છે, જે સવારમાં નોકરીએ જવા માટે નીકળ્યા હતા, પરંતુ આજનો દિવસ તેમની જિંદગીનો અંતિમ દિવસ બની જશે તે કોણ જાણતું હતું? નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે આજે એક નિર્દોષનો જીવ ગયો, છતાં નેશનલ હાઈવે ઓથોરિટીનો એક પણ જવાબદાર વ્યક્તિ સ્થળ પર ન દેખાયો, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
એ જ્યારે બાઇકથી પસાર થતો હતો એ ખાડામાં પડ્યો. જેમ ખાડામાં પડ્યો એના પછાડી ટ્રક ચડી ગઈ. એની બોડી આપણાથી જોવાય નહીં એવી હાલત એની કરી નાખી. આનો જવાબદાર કોણ?
હું એક નાગરિક, જાગૃત નાગરિક તરીકે એક આ જ વસ્તુ ઈચ્છું છું કે આ વસ્તુમાં હાઈવે ઓથોરિટી પર એફઆઈઆર થવી જોઈએ.
મેં મોર્નિંગમાં જ્યારે અમે લોકો ઉઠીએ છીએ તો મોર્નિંગમાં ડેલી જે અપડાઉનવાળા લોકો રહે છે, ડેલીમાં કોઈના કોઈ કેસીસ થવા જોવા મળે કે જે કોઈ બાઇક પર જતું હોય, સ્લીપ મારી જાય, રસ્તા પર તેમ ગમે તે બનાવ બને છે. એ હર વર્ષે તો અમે જોઈએ છે, એવું નહીં કે આ વર્ષે જ છે. પણ થાય શું છે કે સ્લીપ મારે, જલ્દી જલ્દી એ લોકો ઊભા થઈ જાય અને પાછું કન્ટિન્યુ થઈ જાય. પણ અત્યારે આજે જે ડેથ થઈ છે ને ત્યારે લોકોને ખબર પડી છે કે અહીંયા રસ્તા ખરાબ છે, ડેથ થાય છે.
વીટીવી ન્યૂઝે વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીની આંખો ઉઘાડવાનો પ્રયાસ કર્યો, વારંવાર અહેવાલો પ્રસારિત કર્યા, છતાં ટોલના નામે લૂંટનારાના પેટનું પાણી ન હલ્યું. આ દ્રશ્યો વલસાડથી પસાર થતા નેશનલ હાઈવે 48 પર પડેલા ખાડાના છે, જેના પર 2 જુલાઈએ પારનેરા બ્રિજ પર પડેલ ખાડામાં એક યુવક પટકાયો હતો અને તેણે હાઈવે પર બેસી વિરોધ પણ નોંધાવ્યો હતો. ત્યાર પછી અમે દમણગંગા નદીના બ્રિજ પર પડેલા મસમોટા ખાડા પણ બતાવ્યા. વાપી નજીક ચંદ્રની સપાટી જેવા બની ગયેલ નેશનલ હાઈવેના દ્રશ્યો પણ બતાવ્યા, છતાં એનએચએઆઈ ન જાગ્યું અને આજે એક નિર્દોષનો જીવ જતો રહ્યો. 2 જુલાઈએ જે યુવક ખાડામાં પડ્યો હતો, આજે તે પણ અહીં પહોંચી ગયો હતો અને સ્થાનિકો સાથે મળીને હાઈવે પર ચક્કાજામ કર્યો. એનએચએઆઈના કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆરની માંગ કરી.
હું બોલીશ અન્યાયની સામે. મેં બોલા કે આ એક મર્ડર છે, મર્ડર. કારણ કે મેં ચેતવણી આપેલી હતી એક અઠવાડિયું પહેલા કે મારા આવું મારી સાથે બન્યું, હું બચી ગયો, પણ કોઈ બીજો નસીબદાર નહીં હશે. હવે એના બચ્ચાને કોણ પોહવાનું અને છોકરાની બહેનને જવાબ કોણ આપવાનો? ત્યારે બી મેં બોલેલો હતો, વારંવાર બોલો કે આનો જવાબદાર કોણ? જોયું, અહીંયા કોઈ ઓથોરિટી નથી. આમની પ્રજા અને પોલીસ અહીંયા સંઘર્ષમાં છે. કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા આવીને જવાબ આપવા માટે તૈયાર નથી, કોઈ અધિકારી નથી.
13 દિવસ પહેલા સાંસદે પુરાવ્યા હતા ખાડા. સાંસદે એફઆઈઆર નોંધવા પણ આપી હતી ચીમકી. સાંસદની ચીમકીનું થઈ ગયું સુરસુરિયું. હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો. દ્રશ્યો 25 જૂનના છે, જ્યારે ખુદ સાંસદ ધવલ પટેલ સફાળા જાગીને નેશનલ હાઈવે 48 પર ખાડા પૂરવા પહોંચી ગયા હતા. સાંસદે એનએચએઆઈના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોનો ઉધડો લેતા અકસ્માત મુદ્દે એફઆઈઆર નોંધાવવાની ચીમકી પણ આપી હતી, પરંતુ સાંસદની ચીમકીનું આજે સુરસુરિયું થઈ ગયું અને એક નાગરિક ભોગ બન્યો.
ત્યારે સવાલ એ થાય છે કે કનુભાઈ પટેલનો જીવ ગયો તેના માટે જવાબદાર કોણ? NH 48ની ચંદ્રની સપાટી જેવી હાલત માટે જવાબદાર કોણ? NHAIના અધિકારી અને કોન્ટ્રાક્ટર કેટલા લોકોના જીવ લેશે? રોજ કરોડોનો ટેક્સ ઉઘરાવો છો તો હાઈવેની બિસ્માર હાલત કેમ? ખાડા પૂરવાની વાતો કરનારા સાંસદ અને ધારાસભ્ય ક્યાં ઊંઘી ગયા? આ ખાડાને કારણે હજુ કેટલા લોકોને જીવ ગુમાવવો પડશે? તમે ખુદ વિચારો કે સાંસદની ધમકીને પણ ન ગાંઠતા હોય તે અધિકારીઓ કેટલી જાડી ચામડીના હશે. તેવામાં વધુ કોઈ ચાલકનો જીવ જાય તે પહેલા હાઈવેના ખાડા પુરાય છે કે નહીં તે જોવું રહ્યું. Manav Thakor, VTV news, Valsad.
રંગી.